ના સ્વામી બાબાને ભગવાન બનાયા. આ આપણી કમનસીબી છે. પૂજવા જેવા કબીર સાહેબ જેવા સંતને નહીં, આને પૂજે. આ બધી આપણી જે પંથા પંથીની ભડાગોટ છે ને, એટલે મૂળ જગ્યા આપણે પહોંચ્યા નથી.
હે માણસ તું માણસ થાય તો ઘણું. કાલોલના ધારાસભ્ય fatesinh chauhanનો જલારામ બાપા અને સાંઈબાબાના વિશે ટિપ્પણી કરતો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. ફતેહસિંહ ચૌહાણે વિવાદાસ્પદ નિવેદન આપવા માટે એ ખૂબ જ જાણીતા છે. એકવાર ફરી તેમને બફાટ કર્યો છે અને આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. જો કે આ વીડિયો ક્યાંનો છે એની પુષ્ટિ Gujarat Tak નથી કરી રહ્યું. ફતેહસિંહ ચૌહાણે વિડીયોમાં કહી દીધું છે કે લોકોએ જલારામ બાપાને ભગવાન બનાવી દીધા છે અને સાંઈબાબા ભગવાન છે જ નહીં, મુસ્લિમ છે. ગુજરાતના વીરપુરમાં જલારામ બાપાનું મોટું સ્થાન આવેલું છે. લોહાણા જ્ઞાતિના લોકો ગુજરાતમાં જલારામ બાપાને ખૂબ માને છે. મોટી સંખ્યામાં લોકો તેમના દર્શન કરવા માટે અહીં જતા હોય છે. પણ લાગે છે કે ફતેહસિંહ ચૌહાણને આ વાત સમજાતી નથી અને આટલા માટે જ આટલા બધા લોકોની આસ્થાને તેઓ દુભાવી રહ્યા છે. બીજું નિવેદન એમને સાંઈબાબા માટે આપ્યું. જે લોકો સાંઈબાબાને માને છે એ કહેતા હોય છે કે શિરડી સાંઈબાબાના દર્શન બાદ સુખનું પોટલું માથે લઈને તેઓ જાય છે. સાંઈબાબા હિન્દુ હતા કે મુસ્લિમ હતા એ ભક્તોને ક્યારે ફરક નથી પડતો. તમે ગરીબ છો કે શ્રીમંત, તમામ લોકો સાંઈબાબાના દર્શન કરવા માટે જાય છે. ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ સાંઈબાબાના દર્શન કરવા માટે પહોંચ્યા હતા. પણ લાગે છે આ સરળ વાત અને આસ્થા લોકોની ફતેહસિંહને દેખાતી નથી. ત્યારે આ જ મુદ્દા પર શું કહી રહ્યા છે આ બફાટમાં fatesinh chauhan, શું નિવેદન આપ્યું છે તેમને, સાંભળીએ એકવાર ફરી તેમનું આ નિવેદન.
જલારામ ભગવાનને બનાવી દીધા, જલારામ બાપાને. આ પેલો સ્વામી બાબો કઈનો છે ખબર નહીં, હવે સ્વામી બાબાને ભગવાન બનાવી દીધા. સ્વામી બાબા આપણો છે જ નહીં, મુસ્લિમ છે. ના સ્વામી બાબાને ભગવાન બનાયા. આ આપણી કમનસીબી છે. પૂજવા જેવા કબીર સાહેબ જેવા સંતને નહીં, આને પૂજે. આ બધી આપણી જે પંથા પંથીની ભડાગોટ છે ને, એટલે મૂળ જગ્યા આપણે પહોંચ્યા નથી.
આ નિવેદન બાદ હવે લોકોમાં રોષ છે અને કહી રહ્યા છે કે વીરપુર આવીને જલારામ બાપા અને ભક્તોની માફી માંગે તેવી માંગ કરવામાં આવી રહી છે. ત્યારે Gujarat Takે પણ યુવાનોના મંતવ્ય જાણવાનો પ્રયાસ કર્યો. શું કહી રહ્યા છે યુવાનો રાજકોટથી, જુઓ આ ગ્રાઉન્ડ રિપોર્ટ.
કલોલના ભાજપના ધારાસભ્યનો જલારામ બાપા અને સાંઈબાબા વિશે વાંધાજનક ટિપ્પણી કરતો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે અને તેને લઈને Raghuvanshi સમાજના યુવાનો છે તેમાં ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે. તેમની સાથે આપણે સીધી વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેઓ આને લઈને શું વિચારી રહ્યા છે. ધારાસભ્યનો વીડિયો આપણે સાંભળ્યો હશે, શું કહેશો હવે તેમને?
હું Raghuvanshi યુવા શક્તિ સંઘના રાજકોટ પ્રમુખ પ્રિન્સ રઘુવંશી. હાલમાં સોશિયલ મીડિયામાં કલોલના ધારાસભ્ય fatesinh chauhanનો Jalaram Bapa વિશે અભદ્ર ટિપ્પણી કરતો વીડિયો વાયરલ થયો છે. તેમાં Raghuvanshi સમાજ તેમજ અઢારે વર્ણના જલા તમામ જલારામ ભક્તોની લાગણી દુભાઈ છે. તેમાં Raghuvanshi સમાજ તેમજ આરવાયએસએસ સંગઠન વતી અમારી સ્પષ્ટ એવી લાગણી અને માગણી છે કે ફતેપુરના fatesinh chauhan Jalaram Bapaની વીરપુર રૂબરૂ આવી માફી માગે તેવું અમારું સ્પષ્ટ માનવું છે. તેમજ વિડીયોમાં fatesinh chauhan એમ બોલે છે કે જલારામ બાપાને ભગવાન બનાવી દીધા, તો ભાઈ સાંભળી લ્યો, વીરપુરના પાદરમાં જલારામ બાપાના અનેક પરચા ભક્તોને મળેલા છે. તેમજ અમે અમારા બાપને ભગવાનનો દરજ્જો આપીએ છીએ, તમે તમારા બાપને ક્યાંક ને ક્યાંક ભગવાન નહીં માનતા હોય તેવું મારું સ્પષ્ટ માનવું છે. તે તમારી પેઢીના સંસ્કાર છે.
માગ શું છે હવે?
માંગ એવી છે કે fatesinh chauhan બની બેઠેલા ધારાસભ્ય વીરપુર રૂબરૂ આવી જલારામ બાપા પાસે માથું ટેકવી માફી માગે.
વીરપુર આવીને ધારાસભ્ય માફી માગે તેવી યુવાનોની માગ છે. અન્ય પણ યુવાન છે, તેમની સાથે વાત કરશું. ભાજપના ધારાસભ્ય છે, પ્રદેશ ભાજપને શું અપીલ કરશો આ ભાજપ ધારાસભ્યને લઈને?
જે હાલમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જે વીડિયો વાયરલ થયો છે તેમાં જે Jalaram Bapa અને સાંઈબાબા વિશે જે શબ્દોના પ્રયોગ કર્યો છે તે Raghuvanshi સમાજની સાથે સાથે સમસ્ત સનાતન ધર્મની ભાવિકોની લાગણીને ઠેસ પહોંચી છે. તે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીએ તેમને ત્વરિત હકાલી કાઢવા જોઈએ અને જે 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 ધારાસભ્ય fatesinh chauhanને સમસ્ત સનાતન ધર્મ અને Raghuvanshi સમાજની માફી માગી અને મારો માનનીય મુખ્યમંત્રી શ્રી અને સી આર પાટીલ જે ભાજપ પ્રદેશ અધ્યક્ષ બેને અનુરોધ છે કે કાયદેસરની કાર્યવાહી આ ધારાસભ્ય સમક્ષ કરવામાં આવે.
ધારાસભ્ય સમક્ષ એની સામે કાર્યવાહી થવી જોઈએ, સી આર પાટીલે આમની સામે કાર્યવાહી કરવી જોઈએ તેવી યુવાનોની માગ છે. અન્ય પણ યુવાનો છે, તમે પણ આ વીડિયો જોયો હશે, શું લાગણી છે?
અમારી એવી લાગણી છે કે આવા લોકોને ભારતીય જનતા પાર્ટીમાં રાખવા ન જોઈએ, બરાબર છે. મુખ્યમંત્રીશ્રીને હું એટલું કહેવા માગું છું કે આવા લોકોને ભારતીય જનતા પાર્ટીમાંથી કાઢી નાખવા જોઈએ, કે જે કોઈ લોકોને ધર્મ વિશે શું બોલવું શું ન બોલવું એની ભાન ન હોય તો એવા લોકોને ભારતીય જનતા પાર્ટીમાં રાખવા ન જોઈએ.
ભાજપ એક શિસ્તબદ્ધ પાર્ટી માનવામાં આવે છે, અશિસ્તના પગલાં ધારાસભ્ય સામે લેવા જોઈએ, શું માગો છો?
હા, ચોક્કસપણે હે ને આ લોકોને આ લોકો વિરુદ્ધ પગલાં લેવા જોઈએ.
અન્ય પણ યુવાન છે, તેમની સાથે વાત કરશું. આપ શું કહેશો, આ ધારાસભ્ય સામે હવે શું કાર્યવાહી થવી જોઈએ પ્રદેશ ભાજપ સામે?
ધારાસભ્ય ભાજપમાં રહેવા ન જોઈએ. હવે એને ધર્મ વિશે આ ટાઈપની ટિપ્પણી ન કરવી જોઈએ. Jalaram Bapa વિશે, કોઈ પણ સમાજની જે ભગવાનને જે માનતા હોય એના વિશે આ ટાઈપની ટિપ્પણી ન કરવી જોઈએ.
વીડિયો તમે સાંભળ્યો હશે, એક ધારાસભ્ય તરીકે એક આ પ્રકારનો હોદ્દો ધરાવતા વ્યક્તિ આવી ટિપ્પણી કરે કોઈ પણ સમાજના કોઈ પૂજનીય સંત છે તેમના વિશે, કેટલી યોગ્ય?
આ વસ્તુ જરા પણ યોગ્ય ન કહેવાય અને હું તો એક જ અપીલ કરીશ કે આ આ ધારાસભ્ય ભાજપમાં રહેવા ન જોઈએ.
આ ધારાસભ્ય fatesinh chauhan છે તે ભાજપમાં રહેવાને લાયક નથી તેવો યુવાનો સ્પષ્ટ માની રહ્યા છે અને પ્રદેશ ભાજપ છે તે આ ધારાસભ્ય સામે કડક કાર્યવાહી કરે, તેમને ઠપકો આપે તેવી પણ આ યુવાનો છે તે માગ કરી રહ્યા છે. હવે જોવાનું રહેશે કે ધારાસભ્ય fatesinh chauhan છે તેમના તેમને તરફથી શું પ્રતિક્રિયા આવે છે, તેઓ માફી માગે છે કે પછી આ જ પ્રકારના પોતાના વાંધાજનક ટિપ્પણીઓ છે ને જે બેજવાબદાર પૂર્વકની જે ટિપ્પણીઓ છે તે ચાલુ રાખે છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.